તો અત્યારે હાલ ભરૂચમાં મુખ્યમંત્રી સંબોધન કરી રહ્યા છે, આવો સીધા જઈએ ત્યાં.
શૌચાલય, 4 કરોડ મકાન. આજે જન જનને ભરોસો છે કે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત દેશ સાચી દિશામાં આગળ વધી રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશમાં સુશાસનની સાચી દિશાની પરંપરા શરૂ કરી છે. તેના સંવાહક આપણા અમિતભાઈ શાહ સાહેબ છે. કાશ્મીરમાંથી ધારા 370 દૂર કરવાની વાત હોય, સીએએ કાયદો હોય, ટ્રિપલ તલાક રદ કરવાના હોય, અંગ્રેજોના સમયના કાયદાઓ બદલીને ભારતીય દંડ સંહિતા લાગુ કરવાની વાત હોય, દેશની સુરક્ષા માટે આ બધું જ અમિતભાઈ શાહે કુશળ રણનીતિકાર તરીકે સુપેરે પાર પાડ્યું છે. શ્રી નરેન્દ્રભાઈ અમિતભાઈની વિઝનરી લીડરશીપમાં આપણને ગુજરાતમાં ડબલ એન્જિન સરકારનો બેવડો લાભ મળી રહ્યો છે. ઇલેક્શન પહેલા જ, એક મહિના પહેલા જ માન્ય વડાપ્રધાન શ્રી જ્યારે ગુજરાત આવ્યા ત્યારે વિકાસની 1,10,000 કરોડ રૂપિયાના વિકાસ કામોની હેલી વરસાવી છે. રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા વડોદરા જિલ્લાના માલસરથી ભરૂચ જિલ્લાના અસા ખાતે નર્મદા નદી ઉપર 3.5 કિલોમીટર લાંબા રૂપિયા 225 કરોડના ખર્ચે નિર્માણાધીન બ્રિજનું, માધવ સેતુનું લોકાર્પણ આદરણીય વડાપ્રધાનશ્રીએ હમણાં જ કર્યું છે. 1.86 કરોડ જનધન ખાતા ખોલાવ્યા છે. 3.54 કરોડ લોકો દર મહિને મફત અનાજ મળી રહ્યું છે. 5,74,574 ફેરિયાઓને 774 કરોડ રૂપિયાની પીએમ સ્વનિધિ લોન મળી છે. વડાપ્રધાનશ્રી પોતે આવા નાના ધંધા વ્યવસાયકારોના ગેરેન્ટર બન્યા છે. શ્રી નરેન્દ્રભાઈના વિઝનથી શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટના પરિણામે વર્લ્ડની ફોર્ચ્યુન 500 કંપનીઓમાંથી 100 કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. ભરૂચ દેશના કેમિકલ કેપિટલ તરીકે ઉભરી આવ્યું છે. દહેજમાં દેશનો સૌથી મોટો પીસીપીઆઈઆર કાર્યરત થયો છે. જંબુસર ખાતે દેશનો પહેલો બલ્ક ડ્રગ પાર્ક આકાર લઈ રહ્યો છે. આવા ઉદ્યોગોના કારણે ગુજરાત દેશમાં સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે એકમાત્ર ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે નેશન ફર્સ્ટના મંત્ર સાથે ચાલી રહી છે અને રાષ્ટ્રહિતને સર્વોપરી માને છે. રાષ્ટ્ર વિકાસનો ભાજપનો સંકલ્પ છે.
અને એટલે જ આજે જનતા કહી રહી છે કે ભારત ત્રીજી સૌથી મોટી આર્થિક તાકાત બને માટે ભાજપ જરૂરી છે. રોકાણ અને નોકરીની તકો સતત વધતી રહે માટે ભાજપ જરૂરી છે. દેશના દુશ્મનોમાં ડર કાયમ રહે માટે ભાજપ જરૂરી છે. ભારતમાં ઝડપથી આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થતું રહે માટે ભાજપ જરૂરી છે. આત્મનિર્ભર ભારત અભિયાન સફળ બને માટે ભાજપ જરૂરી છે. કરોડો ભારતીયોને નિઃશુલ્ક રાશન મળતું રહે માટે ભાજપ જરૂરી છે. ખેડૂતોને સન્માન નિધિ મળતી રહે માટે ભાજપ જરૂરી છે. દરેક યોજનાનો લાભ ઝડપથી 100% સેચ્યુરેશનથી લાભાર્થીઓ સુધી પહોંચતો રહે માટે ભાજપ જરૂરી છે. વિકસિત ભારત માટે પણ ભાજપ જરૂરી છે. આવનાર 5 વર્ષમાં 2047ના લક્ષ્ય સાથે કામ થશે એ મોદીજીની ગેરંટી છે અને ગેરંટી સાકાર થવાની પણ ગેરંટી છે. ભરૂચ સહિત રાજ્યની તમામ બેઠકો ઉપર કમળ ખીલવીને ગુજરાત અને ગુજરાતની જનતા મોદીજીના હાથ વધુ મજબૂત કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. હવે આપણે જેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે એવા કુશળ સંગઠક, આજની રાજનીતિના ચાણક્ય અને જેમને હજારો કાશ્મીરીઓને ફરીથી આઝાદીનું ગૌરવ અપાયું છે એવા આપણા સૌના લોકલાડીલા નેતા શ્રી અમિતભાઈ શાહને આપણે ભારત માતા કીના જય ઘોષથી આવકારીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
મારી સાથે બોલો, ભારત માતા કી. કેમ ભાઈ, ભરૂચ વાળાઓના અવાજને શું થઈ ગયું છે? ગરમી છે મને લાગે છે ભાઈ, આવો અવાજ ના ચાલે. મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે કે નથી બનાવવાના? અરે જોરથી બોલો, બનાવવાના છે કે નહીં? મનસુખભાઈને ફરીવાર સાંસદ બનાવવાના છે કે નહીં? 400 પારથી વિજય પ્રાપ્ત કરવાનો છે કે નહીં? તો મારી સાથે બંને હાથ ઉઠાવો, અંત સુધી બધા ભાઈઓ બહેનો ઉઠાય જરા હાથ. વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. આજ ભાઈ આ બધા સેટ કરીને બેસી જાઓ જરા, પાછળ મને દેખાય અને પાછળ વાળાને હું એ દેખાઉં. પત્રકારો જરા પ્લીઝ સેટ કરીને બેસી જાઓ.
આજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાની અપીલની સભામાં મારી સાથે મંચ પર ઉપસ્થિત ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય, શ્રી પ્રદીપસિંહજી જાડેજા, લોકસભાના ક્લસ્ટર પ્રભારી અજયભાઈ ચોકસી, ભરૂચના પ્રભારી યોગેશ પટેલ, લોકસભાના સમન્વયક અશોક પટેલ, સંગઠનના પ્રભારી ધર્મેશ પંડ્યા, મારુતિસિંહ તખતસિંહજી, શ્રી સતીશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, નિરલકુમાર પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદભાઈ પટેલ, મહેન્દ્રસિંહ વાસિયા, શ્રી ઈશ્વરભાઈ પટેલ, અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, અક્ષયભાઈ પટેલ, શ્રી ડી.કે. સ્વામી, શ્રી રીતેશભાઈ વસાવા, શ્રી ભરતસિંહજી પરમાર અને આજના કાર્યક્રમમાં આટલા ધૂમ ધકતા તાપમાં મારી સામે બેઠેલા પ્રિય ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, સૌને મારા રામ રામ. આમ તો મનસુખભાઈના ત્યાં કોઈ સભા કરવાની જરૂર નથી. તમારો સાંસદ મનસુખભાઈ એવું ભૂત છે કે જે એકે ગામમાં ના ગયું એવું બને જ નહીં. મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો અહીંયા પ્રભારી હતો, નાનામાં નાની વાત માટે ઝઘડો કરી દે, ગાર કાઢી લે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય. ભાઈઓ ઓર બહેનો, હું તમને સૌને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, આવો જનપ્રતિનિધિ નહીં મળે. ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી આપણા આદિવાસી વિસ્તારને તહસ નહેસ કરી નાખશે. ભૂલ ના કરતા એ કહેવા જ હું ભરૂચ આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ લોકસભાની ચૂંટણી લડી રહી છે. મિત્રો, 2014નું પેલું ભાષણ નરેન્દ્રભાઈનું યાદ કરો. નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા, એનડીએની મીટિંગ હતી, નરેન્દ્રભાઈનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર આદિવાસીઓની સરકાર છે, દલિતોની સરકાર છે, ગરીબોની સરકાર છે.
અને આ 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈએ એ ચરિતાર્થ કરીને બતાવ્યું. લગભગ 14 કરોડ લોકોના ઘરોમાં નલથી જલ પહોંચાડવાનું કામ, પાણી પહોંચાડવાનું કામ આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ કર્યું. 12 કરોડ ઘરોમાં આઝાદી પછી પહેલી વાર ટોયલેટ બનાવવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું. 3 કરોડ ગરીબોને ઘર બનાવી આપવાનું કામ નરેન્દ્રભાઈએ. 4 કરોડ ગરીબોના ઘરમાં પહેલી વાર વીજળી પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. મિત્રો, 80 કરોડ લોકોને 5 લાખ સુધીનો સ્વાસ્થ્યનો બધો જ ખર્ચો, ઓપરેશન હોય કે મેલેરિયા થયો હોય, બધો ખર્ચો 5 લાખ સુધીનો મફત કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. 80 કરોડ લોકોને દર મહિને દર વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ મફત આપવાનું કામ આપણા નરેન્દ્રભાઈ કર્યું. અને ભરૂચવાળા બધા આદિવાસી ભાઈઓ બહેનો સમજી લો, આ બધું જે કર્યું એમાં સૌથી મોટો ફાયદો મારા આદિવાસી ભાઈઓ બહેનોને થયો છે. મિત્રો, આદિવાસી આ કોંગ્રેસ પાર્ટી ને આપ પાર્ટી ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી પાર્ટી. ભાઈઓ और બહેનો, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ના બની ત્યાં સુધી કોઈ દિવસ આદિવાસી કલ્યાણ મંત્રાલય નહોતું બન્યું. આદિવાસી કલ્યાણ મંત્રાલય ક્યારે બન્યું? સૌથી પહેલું અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા, આદિવાસી મંત્રાલય બનાવવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટી કરી. અને મિત્રો, નરેન્દ્રભાઈએ 75 વર્ષ પછી પહેલી વાર ઓરિસ્સાના ગરીબ આદિવાસીની દીકરી દ્રૌપદી મુર્મુ, કોઈ દિવસ એ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી અને આખા ઇન્ડી એલાયન્સ વાળા કોઈએ આદિવાસીને વડા રાષ્ટ્રપતિ ના બનાયા. નરેન્દ્રભાઈએ દ્રૌપદી બેન મુર્મુને મહામહિમ દ્રૌપદી મુર્મુ બનાવી આદિવાસીઓનું સન્માન કર્યું. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને આદિવાસી ગૌરવ દિવસ તરીકે મનાયો. દેશભરમાં 200 કરોડના ખર્ચે 10 આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના મ્યુઝિયમ બનાયા અને આ ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર આદિવાસીઓના દેશના વિકાસમાં મોટા યોગદાનની વાત નરેન્દ્રભાઈ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી કોઈને ખબર જ નથી કે આ સિકલ સેલ કયા પ્રકારનો રોગ છે. નરેન્દ્રભાઈએ જાપાન અને જર્મનીથી નિષ્ણાત ડોક્ટરો બોલાયા અને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે સિકલ સેલ મિશન ચાલુ કરી આદિવાસીઓને પરેશાન કરતા રોગને સમાપ્ત કરવાની દિશામાં નરેન્દ્રભાઈએ અભિયાન ચલાવ્યું. અને મિત્રો, આ પાર્ટીને કોંગ્રેસ વાળા જૂઠાણા ચલાવે કે અમે આદિવાસીઓનું કલ્યાણ કર્યું. હું કોંગ્રેસ પાર્ટી વાળાને પૂછવા માંગુ છું, 10 વર્ષ સુધી તમારી સરકાર ચાલી, 10 વર્ષ સોનિયા મનમોહનની સરકાર ચાલી, આદિવાસીઓ માટે બજેટ કેટલું હતું? ભાઈઓ અને બહેનો, 28,000 કરોડ રૂપિયા, 28,000. જરા જોરથી બોલો, કેટલું હતું ભાઈ? જોરથી બોલો, કેટલું હતું? નરેન્દ્રભાઈએ 28,000 ના બજેટને વધારી 1,33,000 કરોડ રૂપિયા કરવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદી. એકલવ્ય વિદ્યાલય તમે 90 છોડીને ગયા હતા, 70 વર્ષમાં 90 એકલવ્ય વિદ્યાલય, અને નરેન્દ્રભાઈએ 10 વર્ષમાં 90 થી 740 એકલવ્ય વિદ્યાલય બનાવવાનું કામ કર્યું. નવા 40,000 ટ્રાઇબલ શિક્ષકોની ભરતી કરી, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની યોજના લાયા અને દેશભરમાં 75,000 કરોડ રૂપિયા, 75,000 કરોડ રૂપિયા. આ જીએમડીસી ને અહીંયા ખાણ હોય, પેલા આદિવાસીઓને અધેલો નતો મળતો, હવે એમાંથી એક ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની વ્યવસ્થા થઈ, જે આપણા આદિવાસી જિલ્લાના પાણી, શિક્ષા, સ્વાસ્થ્ય, પોષણ અને બાકીની વ્યવસ્થાઓની ચિંતા કરે. 75,000 કરોડ રૂપિયા આદિવાસીઓને વિકાસ માટે નવા આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. ભાઈઓ અને બહેનો, અત્યારે હું કેટલાક કાર્યકર્તાઓ જોડે બેઠો હતો, એ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી 400 સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી નાખે. ભાઈઓ અને બહેનો, તમારી કૃપામાંથી ભારતીય જનતા પાર્ટી પાસે 10 વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. 10 વર્ષથી પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ 10 વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં દે. આ એટલે કે બજેટમાં ભાગીદારી આપવાનું કામ કોઈએ કર્યું તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું છે મિત્રો. અને જ્યારે દેશમાં ગયા ત્યારે દેશ માટે પણ કામ કર્યું છે મિત્રો. નરેન્દ્રભાઈએ સમગ્ર દેશને આગળ વધારવાનું કામ કર્યું છે, સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. હું આજ ભરૂચવાળા ભાઈઓ બહેનોને પૂછવા માંગુ છું, આ કાશ્મીર આપણું છે કે ને ભાઈ? અરે જોરથી બોલો, છે કે નહીં? 370મી કલમ હટાવી જોઈએ કે નહીં? આ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી 70-70 વર્ષ સુધી, આપ વાળા તો હમણાં જ જન્મ્યા પણ જોડાઈ ગયા એમાં. ભાઈઓ, 70 વર્ષ સુધી 370મી કલમને દત્તક છોકરાની જેમ ખોરામાં રમાડ રમાડ કરતા હતા. કેમ? કેમ? એમની વોટ બેંકની રાજનીતિ માટે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ 5 ઓગસ્ટ 2019માં 370મી કલમ સમાપ્ત કરી કાશ્મીરને હંમેશા માટે ભારતનું બનાવ્યું. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર મુસલમાનોને રિઝર્વેશન આપી એસટી, એસસી, ઓબીસી નો અધિકાર પડાઈ લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણા પત્રમાં કહ્યું છે, કોઈ પણ આરક્ષણ, કોઈ પણ રિઝર્વેશન ધર્મના આધાર પર ના હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભારતીય જનતા પાર્ટી એ બધા પ્રયાસો સમાપ્ત કરી આપણા આદિવાસી, દલિત અને ઓબીસી ના રિઝર્વેશન આપવાનું કામ કરશે. ભાઈઓ બહેનો, આ બે જુઠ્ઠાઓ અહીંયા ભેગા થાય, એમને પૂછવું જોઈએ કે તમે ભરૂચના વિકાસમાં શું કર્યું? હમણાં હમણાં આપણા ભરૂચમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ મોટી હોય છે. નરેન્દ્રભાઈએ 26,000 કરોડ રૂપિયા પીએલઆઈ સ્કીમ કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે આપ્યા. 50,000 કરોડનું રોજગારી, 50,000ની રોજગારી બનવાની, 73,000 કરોડનું એક્સપોર્ટ અને 1 લાખ કરોડનું ટર્નઓવર આ પીએલઆઈ સ્કીમની અંદર થવાનું છે. ફાર્મામાં પણ લગભગ 15,000 કરોડનું નિવેશ આવ્યું. બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં બનાવ્યો, દહેજમાં બનાવ્યો, મહેસાણા અને વાપીમાં બનાવ્યો અને આ દેશના દવા ઉદ્યોગને પગભર કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. ભાઈઓ બહેનો, આ મનસુખભાઈ વર્ષોથી સંસદ સભ્ય છે. પહેલી વાર ચૂંટણી લડવા આવ્યા, પેટા ચૂંટણી થઈ હતી, પેટા ચૂંટણી થઈ હતી ને ત્યારે હું દેડિયાપાડામાં ચૂંટણીનો પ્રભારી હતો. ત્યારથી સતત જીતે જ જાય છે. બહુ ચીપકુ ટાઈપના માણસ છે ભાઈ, આ વખતે જીતી જવાના. પણ એને જીત્યા પછી આપણા ભરૂચ અંકલેશ્વરમાં એટલા બધા કામો કર્યા, પણ બોલતા જ નથી આવડતું. બોલો, કોઈ જાય એટલે કશું કહે જ નહીં, ચૂપચાપ કામ કરવાનો સ્વભાવ છે. ભાઈઓ બહેનો, 2100 કરોડથી Bharuch Ankleshwar cable stand bridge કરવાનું કામ નરેન્દ્રભાઈ અને મનસુખભાઈએ કર્યું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ ચાલુ કરવાનું કામ, Ahmedabad Mumbai bullet train project, ભરૂચથી રાજકોટ, મુંબઈ અને દિલ્હીની સ્પેશિયલ ટ્રેનો ચાલુ કરાઈ. અમૃત સ્ટેશનમાં ભરૂચ સ્ટેશનનો સમગ્રતાથી વિકાસ અને 2200 કરોડ રૂપિયાના રોકાણથી ભરૂચના જંબેશ્વરમાં બલ્ક ડ્રગ પાર્ક લાવવાનું કામ મનસુખભાઈએ કર્યું. 800 કરોડ રૂપિયા ભરૂચ દહેજ રોડ એક્સપ્રેસ માટે, 420 કરોડ રૂપિયા દહેજ એલિવેટેડ રોડ માટે, 401 કરોડ રૂપિયા માં નર્મદાના પુલ માટે, 300 કરોડ રૂપિયા ભૃગુ ઋષિ પુલ માટે, 100 કરોડ રૂપિયા ભરૂચ જિલ્લામાં એરસ્ટ્રીપ બનાવવા માટે અને 250 કરોડ રૂપિયા નર્મદા અને ઉકાઈની જમણી બાજુની નહેર બનાવવાના એમને મંજૂર કરાયા છે, જેનાથી આ દિવસોમાં મોટો ફરક પડવાનો છે. ભાઈઓ और બહેનો, પ્રધાનમંત્રીજીએ આયુષ્યમાન ભારત યોજના કરી, બધા ગરીબોને 5 લાખ સુધીનો બધો દવાનો ખર્ચો મફત કરી કાઢ્યો. હવે હું તમને કહેવા માંગુ છું, 70 વર્ષથી ઉપરના દરેક નાગરિકને, 70 વર્ષની ઉપરના દરેક નાગરિકને, રોડપતિ હોય કે કરોડપતિ હોય, દરેકને દવાનો ખર્ચો નરેન્દ્રભાઈએ માફ કરવાની ઘોષણા કરી દીધી છે. 3 કરોડ નવા ઘર બનાવવાના છે અને એક પણ આદિવાસી ભરૂચમાં નહીં હો, ગુજરાતમાં નહીં, આખા દેશમાં આવનારા 5 વર્ષમાં એક પણ આદિવાસી ભાઈ બહેન ઘર વગરનો ના રહી જાય એની ચિંતા નરેન્દ્રભાઈએ અમારા ચૂંટણીના ઢંઢેરામાં કરી છે. લગભગ લગભગ પીજીની સીટો ડબલ કરવાનું કામ પણ ઘોષણા નરેન્દ્રભાઈએ કરી છે. અને અંતે હું એક વાત કહેવા માંગુ, પૂછવા માંગુ છું ભાઈ, ભરૂચવાલા બધા જ લોકો મને કહેજો ભાઈ, હો, મનથી કહેજો, અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ? અરે સંભળાતું નથી, જોરથી બોલો, બનવું જોઈએ કે ના બનવું જોઈએ? આ બાબર તોડીને ગયો તો આઝાદીના 70 વર્ષ થયા, 70-70 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી રામ જન્મભૂમિના મુદ્દાને લટકાતી રહી, અટકાવતી રહી, ભટકાવતી રહી. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક 5 જ વર્ષમાં ચુકાદો એ લાયા, ભૂમિપૂજન એ કર્યું અને સાથે સાથે 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી કાઢ્યું. અને કોંગ્રેસ પાર્ટીને આમંત્રણ આપ્યું, સોનિયાજીને આપ્યું, રાહુલજીને આપ્યું, ખડગેજીને આપ્યું, પણ એમને બીક લાગે પેલી એમની વોટ બેંકની. સમજો છો ને કઈ વોટ બેંક? અરે સમજો છો કે નહીં? અરે જોરથી બોલો, સમજો છો કે નહીં? એ વોટ બેંકની બીક લાગે એટલે ગયા જ નહીં. હવે મને કહો ભરૂચવાલા, રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જે લોકો ના જાય એની સાથે ભરૂચે રહેવાય? જોરથી બોલો, રહેવાય? નરેન્દ્રભાઈએ ખાલી અયોધ્યાનું મંદિર નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર જે ઔરંગઝેબે તોડ્યો તો નવો બનાવ્યો. પ્રાકૃતિક આપદાથી બદ્રીનાથ કેદારનાથ તહેસ નહેસ થઈ ગયા હતા, ફરીવાર બનાયા. 400 વર્ષ પછી માં કાળીનું ધામ પાવાગઢ પર સજાવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું અને સોનાનું મંદિર, આપણું સોમનાથનું મંદિર પણ સોનાનું બનાવવાનું ચાલુ છે. ભાઈઓ, નરેન્દ્રભાઈએ આપણા બધા જ ઉર્જા કેન્દ્રોને જીવંત કરવાનું કામ કર્યું. ભાઈઓ બહેનો, હું ભરૂચ ખાસ એટલા માટે આવ્યો છું. હું ઓળખું છું સારી રીતે ચૈતર વસાવાને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલો ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં? અરે બોલો, હતો કે નહીં? આદિવાસીઓની જમીનો પચાવી પડતા હતા કે નહીં? એ બધું બંધ થયું છે, બધું ફરીવાર ચાલુ થશે. આ પાર્ટીને હું ઓળખું છું. ભાઈઓ બહેનો, મનસુખભાઈએ નિષ્ઠાપૂર્વક વર્ષોથી દેશમુખ સાહેબના ગયા ત્યારથી એમને આ વિસ્તારના વિકાસ માટે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ આ દેશને 2047માં દુનિયાનો એક નંબરનો દેશ બનાવવા માટે તૈયાર છે. મિત્રો, એક નંબરનો દેશ. નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવા માટે, પૂર્ણ વિકસિત ભારત બનાવવા માટે મનસુખભાઈના નામની સામે કમળનું નિશાન છે. કમળના નિશાન પર બટન દબાવો. મનસુખભાઈને આપેલો એક એક વોટ નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવશે. ભાઈઓ, વડાપ્રધાન બનાવશે. મને કહો ભરૂચ વાળા, મનસુખભાઈને ફરીવાર જીતાડશો? જોરથી બોલો, જીતાડશો? કમળના નિશાન પર બટન દબાવશો? બધી 25 25 બાકીની સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને ભેટ આપવાની છે અને ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના છે. તો મારી સાથે બંને હાથ ઉઠાવો, બંને હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને જોરથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. હવે હું સાહેબના સ્વાગત માટે હું સંગઠનને વિનંતી કરીશ કે સુજનીધિ.
તો આ વખતે મનસુખ વસાવાને જીતાડવાના છે તેવું ભરૂચમાં સભા સંબોધતા અમિત શાહે હુંકાર કર્યો છે. મનસુખ વસાવાને જીતાડવાનો સંકલ્પ લેવડાવ્યો છે. મનસુખ વસાવા ભરૂચના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે તેવું અમિત શાહે જણાવ્યું છે. ભરૂચમાં જનસભાના સંબોધન દરમિયાન તેમણે જણાવ્યું છે, આયુષ્યમાન યોજના થકી ગરીબોને મફત ઇલાજ પણ આપવામાં આવે છે. મનસુખ વસાવાએ ભરૂચના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે. આ વખતે જીતશે ત્યારે પણ ફરીથી અનેક કાર્યો કરશે તેવો વિશ્વાસ મત ફરીથી એક વખત વ્યક્ત કર્યો છે. આયુષ્યમાન યોજના થકી ગરીબોનો મફત ઇલાજ પણ કરવામાં આવે છે. મનસુખ વસાવાએ ભરૂચના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે, ત્યારે તેમને ફરીથી મત આપી જીતાડવા માટે હુંકાર અમિત શાહ દ્વારા કરવામાં આવ્યો છે. આયુષ્યમાન યોજના થકી ગરીબોને મફત ઇલાજ અને ભરૂચના અનેક વિકાસના કામોમાં મનસુખ વસાવાનો સિંહ ફાળો રહ્યો છે. તેમના સ્વભાવ વિશે પણ તેમણે જણાવ્યું કે મનસુખ વસાવાનો સ્વભાવ ચૂપચાપ કામ કરી આપવાનો છે. આપ અને કોંગ્રેસ છૂટા ફેલાવે છે તેમ કરી શાબ્દિક પ્રહાર પણ તેમણે કોંગ્રેસ અને આપ પાર્ટી પર કર્યા હતા. કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી છે તેવા શાબ્દિક પ્રહાર પણ કોંગ્રેસ પર કર્યા હતા. કોંગ્રેસ નેતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ વોટ બેંકના કારણે તેઓ ન આવ્યા. આ વખતે મનસુખ વસાવા જીતવાના છે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. મોદી સરકારે આદિવાસી બજેટમાં વધારો કર્યો છે તેવું પણ તેમણે જણાવ્યું. કોંગ્રેસ નેતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ વોટ બેંકના કારણે તેઓ ન આવ્યા તેવી રીતે શાબ્દિક પ્રહાર પણ અમિત શાહે કર્યા હતા.